चैतर भाई, तुम आगे बढ़ो।
રસ્તો નહીં, આગળ ચાલો.
आज વિશ્વ આદિવાસી આપો દી આહાય. आज પીઠા ગ્રાઉન્ડ dediyapada ઘણી મોટી સંખ્યા બાદે એકઠે વેઈ હે, એટલે બાધા આમી ખૂબ ખૂબ આજ આભાર માનતે.
ડેડિયાપાડામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં ચૈતર વસાવા ના માસ્ક પહેરી લોકો ઉમટી પડ્યા. જ્યારથી ચૈતર વસાવાની ધરપકડ થઈ છે ત્યારથી તેમની લોકપ્રિયતામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાની ગેરહાજરીમાં પણ હજારોની સંખ્યામાં લોકો 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં લોકોએ ચૈતર વસાવાની બંને પત્નીઓ તેમજ અન્ય આગેવાનો દ્વારા લોકોને સંબોધવામાં આવ્યા હતા. પણ આશ્ચર્યની વાત એ હતી કે લોકો ચૈતર વસાવા ના માસ્ક પહેરી હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને સાથે જ ગુજરાતના અનેક આદિવાસી વિસ્તારોમાં આજે ચૈતર વસાવાના પણ નારા લાગ્યા હતા.
आज વિશ્વ આદિવાસી આપો દી આહાય. आज પીઠા ગ્રાઉન્ડ dediyapada ઘણી મોટી સંખ્યા બાદે એકઠે વેઈ હે, એટલે બાધા આમી ખૂબ ખૂબ આજ આભાર માનતે. आज dediyapada ઘણી સંખ્યામાં હાય. આપો જો આપો લડાયક હાય, તિયાન જેલમ પૂર્યું, પણ આજ બાદો આખી ગુજરાત ખબર પડી. આજ ખબર પડનું જોજવે કે આપો લડાયકોને જેલમ પૂર્યું, પણ આજ તિયા વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા અને આદિવાસી દી ઉજવી તે. એટલે આપો બાધાને અવાજ આપનો હાય કે આમી અહીં એકઠે હે કા તુમી આમાં એક આદિવાસી સિંહ હાય, તિયાન તુમા પિંજરામ પૂર્યું, પણ આમી અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે હે, એટલે આપો એકતા દેખાડના જરૂર હાય આલ્યું. અને બાદે તમે પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહી હે, એટલે આમી તમારો આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે, આપો બધા જ એકઠો એના આર પાર ગમે તે લડાઈ વે, આપો આદિવાસી બાદે આપો એકતા દેખાડના હાય, એટલે બાદે આપો આરી રહેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં લે, તેની માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રહેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય में પાછે આવી રીતે જ ભેગે રહેવું, એની આશા રાખો. અને સાહેબ વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી તમે આલે એટલે બાધા આભાર માને.
બસ આખા આખી માવાણી પૂરી કહો, એક નારું બનાવી બાદે વંજા. જંગલ જમીન કેડા હૈ? જંગલ જમીન કેડા હૈ? આદિવાસી એકતા! આદિવાસી એકતા!